શહેરના ખોડિયારનગર ખાતેની જ્વેલર્સની દુકાનમાંથી સોનાની ઢાળકીની ચોરી કરનાર ઝડપાયો છે. ખોડિયારનગર ખાતેની જ્વેલર્સની દુકાનમાં ગ્રાહક તરીકે આવી દુકાનદારની નજર ચૂકવી સોનાની ઢાળકીઓની ચોરી કરી લઈ જવાના ગુનામાં સંડોવાયેલ ઈરાની ગેંગના આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવાયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પાણીગેટ ઠેકડના સ્મશાન રોડ પર એક ઈસમ બાઇક પર આવતા તેના વાહન પર નંબર પ્લેટ ન હોય તેને રોકવાની કોશિશ કરતા તે ભાગ્યો હતો. તે શંકાસ્પદ જણાતા તેની મોટરસાયકલ સાથે કોર્ડન કરી રોકી તપાસ કરતા તે બાદશાહ અલી અસગર અલી સૈયદ, ઉંમર વર્ષ 62 નો હોય અને ઝડતી દરમિયાન તેની પાસેથી રોકડા રૂપિયા 15,000 અને રિયલમીનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. તેની પૂછપરછ દરમિયાન તેને સાગરીતો સાથે મળી ખોડિયારનગર ખાતેની જ્વેલર્સની દુકાને ગ્રાહક તરીકે જઈ દુકાનદારને વાતોમાં પરોવી દુકાનદારની નજર ચૂકવી દુકાનના ડ્રોવરમાંથી સોનાની ત્રણ ઢાળકીની ચોરી કરેલાની કબૂલાત કરી હતી.